લોકસભાની ચૂંટણીના મતદાનનું કાઉન્ટડાઉન શરૂ. આજે સાંજે છ વાગ્યાથી ચૂંટણી પ્રચાર પડઘમ શાંત થશે, જેથી સભા, સરઘસ, રેલી ઉપર પ્રતિબંધ રહેશે. જો કે પ્રચાર પડઘમ શાંત થઈ ગયા બાદ ઉમેદવાર ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી શકશે અને સાતમી તારીખે મતદાન યોજાશે. જો કે છેલ્લી ઘડીએ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકોએ ઝંઝાવાતી પ્રચાર કર્યો. શનિવારે પ્રિયંકા ગાંધીએ બનાસકાંઠામાં સભા ગજવી, તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દક્ષિણ ગુજરાતમાં પ્રચાર કર્યો. જેપી નડ્ડાએ પણ આદિવાસી વિસ્તારોમાં સભા યોજી. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ અમદાવાદમાં જનસભા યોજી અને આજે અંતિમ દિવસ છે ત્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ રોડ શો આયોજિત કર્યા છે. રોડ શોના માધ્યમથી મતદારોનો સીધો સંપર્ક કરાશે, તો સોમવારે ડોર ટુ ડોર મતદારો સાથે સંપર્ક કરાશે. ચૂંટણીના પ્રચાર પડઘમ આજે સાંજે છ વાગ્યે સમાપ્ત થઈ જશે. એ પહેલા છેલ્લી ઘડીનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. દરેક પક્ષના નેતાઓ પ્રચારમાં લાગી ચૂક્યા છે. ખાસ કરીને રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા પણ લાગી ચૂક્યા છે પ્રચારમાં અને તેમની સામે પરેશ ધાનાણી ચૂંટણીના મેદાનમાં છે. ગુજરાતની પચીસ બેઠકો માટેનું મતદાન મંગળવારે યોજાવા જઈ રહ્યું છે. તે પહેલા પૂરજોશમાં પ્રચાર પ્રસાર.